જામનગરમાં દારૂની મહેફિલ પર પોલીસનો દરોડો, આઠ શ્રીમંત નબીરા વેપારી સહિતના નશાબાજો ઝડપાયા. જામનગરમાં ખંભાળિયા નાકા બહાર જોઈસરના ડેલામાં રહેતા જીત જોઈસર નામના વ્યક્તિના મકાનમાં કેટલાક વેપારી, શ્રીમંત નબીરા સહિતના લોકો એકત્ર થઈને દારૂની મહેફિલ માણી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે સિટી એ ડિવિઝનના પોલીસ સ્ટાફે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન લોકોને જાણકારી મળી જતા જોઈસરના ડેલાની બહાર મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. જે દરોડા દરમિયાન પોલીસ કેસ નહીં કરવા માટેના પણ કેટલાક લોકોએ ધમપાછાડા કર્યા હતા, પરંતુ પોલીસ ટસની મસ થઈ ન હતી અને તમામ આઠેય નશાબાજોની અટકાયત કરી લઈ તેઓ પાસેથી નશાબાજોની દારૂની સામગ્રી કબજે કરી લીધી હતી. પોલીસે બનાવના સ્થળેથી ધવલ રાજેશભાઈ ફળિયા સહિત આઠ નશાબાજોની અટકાયત કરી લીધી છે અને તમામ સામે સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં દારૂબંધી ભંગ બદલ ગુનો નોંધ્યો છે. ધવલભાઈ રાજેશભાઈ ફળિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો વેપાર, રહેવાસી ખંભાળિયા ગેટ, કુંભારવાડો, ટંકારિયાવાળી ગલીમાં, જામનગર. બે, શોકતભાઈ ઉમરભાઈ સાયચા, ઉંમર વર્ષ સાડત્રીસ, ધંધો મજૂરી, રહેવાસી બેડીના ઢાળિયા પાસે, ચિરાગ ટેલરની સામે, જામનગર. ત્રણ, દર્શનભાઈ દિલીપભાઈ મોદી, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો વેપાર, રહેવાસી નગર ગેટ સામે, જામખંભાળિયા, તાલુકો જિલ્લો દેવભૂમિ દ્વારિકા. ચાર, પંકજભાઈ દિનેશભાઈ મુંજાલ, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો મોબાઈલ રિપેરિંગ, રહેવાસી નહેરના કાંઠે, ન્યૂ સ્કૂલની પાછળ, એમ્પાયર ટાવરની સામે, જામનગર. પાંચ, રવિભાઈ નવીનભાઈ ગોરી, ઉંમર વર્ષ ત્રીસ, ધંધો વેપાર, રહેવાસી the plot ઓગણત્રીસ, એમ્પાયર ટાવરની સામે, જામનગર. નિલેશભાઈ રાજમલભા માણેક, ઉંમર વર્ષ એકતાલીસ, ધંધો ખેતી, રહેવાસી Mithapur, Tata chemical township, old merchant colony પાંચ, રોડ નંબર અઢાર, તાલુકો જિલ્લો દેવભૂમિ દ્વારિકા. અનિરુદ્ધસિંહ રતનસિંહ સરવૈયા, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો પ્રાઇવેટ નોકરી, રહેવાસી જનતા સોસાયટી પાછળ, સર્વોદય સોસાયટી નંબર અગિયાર દસ, જામનગર. રામભાઈ પર્વતભાઈ ઓડેદરા, ઉંમર વર્ષ બત્રીસ, ધંધો ખેતી, રહેવાસી દિવ્યમ પાર્ક સોસાયટી, શેરી નંબર એક, Khodiyar colony, Jamnagar. T V eighteen news.